મિત્રો, જોઈ શકો છો તમે, લાલાભાઈ કાંકરેજ ગાયના પણ ખૂબ જ શોખીન છે અને ખાસ કરીને આમ તો લાલાભાઈથી મારો પરિચય કાંકરેજ ગાયના લીધે જ થયો હતો. એમના પાસે એક ખૂબ સારી કાંકરેજ નસલની ગાય હતી અને એના દ્વારા જ મારો પરિચય થયો હતો. અને હાલમાં મિત્રો તેમને આગળ બ્રીડિંગ માટે એક કાંકરેજ ઓળખી લાયા છે અને એની ક્વોલિટી તમે જોઈ શકો છો, પ્યોર કાંકરેજ નસલમાં છે. બ્યુટી લાઇનને પણ ખૂબ જ સારામાં સારી છે, જોઈ શકો છો મિત્રો તમે. અને લાલાભાઈ, થોડીક આ ઓળખી વિશે માહિતી આપો અમને.
આ વાસળી મેં લાવી છે આબિયાણાની. અમારે જે આપણે જે ગુજરાતની અંદર જે ગાયો બધી આજે પાટણમાં, અમદાવાદમાં જે ફેમસ થયા છે એ અહીંયાથી જ બધા લઈ ગયા છે. આબિયાણા છે, પછી ડાલરી છે, તોતિયાણા છે, આ બધી અમારા જે બનાસકાંઠાની આપણી ગાયો ફેમસ છે કાંકરેજમાં. આ મેં લાવી છે આબિયાણાથી લાવી છે, મલાભાઈ અને વાસુભાઈ નામ છે, એમના જોડેથી મેં વાસળી લાવી છે. એની માનું દૂધ ટંકનું જીરામાં ફરતી 8 લીટર ઉપર આપે છે.
તો મિત્રો જરાક વિચારો તમે કે વગડામાં ફરતી ગાયનું 8 લીટર દૂધ છે, તો એ રીતે તમે જોઈ શકો છો કે બ્લડ લાઇન જે મિલ્ક લાઇન પણ છે ખૂબ જ આ ઓળખીની સારામાં સારી છે. અને રૂપ પણ તમે જોઈ શકો છો, ફેસ કટ પ્યોર કાંકરેજ નસલનો છે.
રૂપ એક નંબર ક્વોલિટી
અને મિત્રો જ્યારે લાયા હતા લાલાભાઈ ત્યારે થોડીક વીક હતી, પણ લાલાભાઈની મહેનત તમે જોઈ શકો છો કે આખો રૂપ રંગ બદલી નાખ્યો છે એમને, જોઈ શકો છો તમે.
વીક. એની શીંગ, એનું મોઢું, એનું શરીર અને એનો કલર એક નંબર, એમ જોરદાર.
લોહી પણ ખૂબ જ
આ મોટી થશે એટલે તે વસ્તુ બનશે.
પ્યોર વસ્તુ બનશે, નસલની ખૂબ જ સારામાં સારી છે મિત્રો, જોઈ શકો છો તમે. એ સાવ ટૂંકો છે. કાંકરેજની જે ખાસિયત છે હાલમાં જે લોકોને વધારે પડતું પસંદ આવે છે ટૂંકા ફેસવાળી ગાય, તો જોઈ શકો છો મિત્રો સાવ ટૂંકું ફેસ અને સિંગ ક્વોલિટી પણ ખૂબ જ સારી છે. લાલાભાઈ, આના સિંગ તમે ઘડાયા છે કે નથી હજી?
ના, નથી ઘટાડે, દિવાળી ઉપર ઘટાડશે. ઉંમર નાની છે,
તો મિત્રો જોઈ શકો છો હજી સિંગ ઘડાવેલ નથી તો આટલું રૂપ છે, જો સિંગ ઘડાવશે તો આનું રૂપ બમણું થઈ જશે.
દિવાળી ઉપર આ સિંગ ઘટાડી દેશે.
અને સ્વભાવ તમે મિત્રો થોડોક જોઈ શકો છો, કાંકરેજ છે એટલે થોડુંક એગ્રેશન રહેવાનું, બાકી નસલ ખૂબ સારી છે.
એ રહેવાનું. કાંકરેજ થોડી ટાઈટ આવે છે
અને આગળ લાલાભાઈ, આ ને કયા બુલથી આમ કાપણ કરાવવાની તમારી ઈચ્છા છે?
અને અમે નહીં, સિમેન્ટ નહીં, અને અમે આખલે લઈ જશે.
સિમનથી આખલો એમ ને?
આખલે અમારા જે આબિયાણા છે, ડાલરી, હા, સારા બુલે લઈ જશું કાપડ કરવા.
તો મિત્રો હાલ તમે જે ગાય સામે જોઈ રહ્યા છો, ખાસ એ ગાયના લીધે જ મારો લાલાભાઈથી પરિચય થયો હતો. અને ગાય વિશે મિત્રો હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. ગાય પ્યોર કાંકરેજ નસલમાં છે અને લાલાભાઈ પાસે આપણે જાણશું ગાય વિશે માહિતી. તો લાલાભાઈ, તમે સામે ગાય પાસે આવી જરાક બતાવો ને માહિતી આપો અમને.
આપણે આ જે ગાય છે પહેલા વેતરમાં 12.5 લીટર દૂધ આપેલું છે ટંકનું, એક ટાઈમનું 12.5 લીટર દૂધ આપેલું છે. અને પહેલો નંદી અમે એલડીએફ લક્ષ્મી ડેરી વાળા લઈ ગયા, આ લક્ષ્મી ડેરી એલડીએફ પંજાબ, એમાં ફેસબુકમાં 3-4 દિવસ લાઈવ બતાવી દીધું છે, લાઈવ તારે 12.5 લીટર, 12, 11, 12 લીટર ઉપર દૂધમાં ચાલી હતી.
લક્ષ્મી ડેરી, હા, લાઈવ મિલ્કિંગ કર્યું હતું એમને.
તો મિત્રો જોઈ શકો છો તમે કાંકરેજ ગાય કેટલું એક માલિકને ફાયદો આપી શકે છે. લાલાભાઈએ આ ગાયના બુલ પણ સારી સારી કિંમતમાં સેલ કર્યા છે.
પેલો બુલ ગોપાલ નામનો બુલ હતો, એ 1,11,000નો મેં પંજાબ આપ્યો. બીજો બુલ રાજ નામનો હતો, એ માધવી ડેરી નામ વાપર્યું તો પાલનપુર ભડકાવાળા એમનું ફોર્મ છે પરવીનભાઈનું, ત્યાં આગળ આનો રાજ કરીને નામનો અત્યારે હાલના એમના જોડે બુલ છે. એ મેં 51,000નો 10 મહિનાનો બુલ આપ્યો.
તો ટોટલ લાલાભાઈ અંદાજે તમે આ ગાયમાંથી કેટલો હજી સુધી લાભ લીધો હશે?
ત્રણ ત્રણ એક વાસળી હમણાં પરવીનભાઈ લઈ ગયા, 20 મહિનાની વાસળી પરી નામની હતી, એ 1,10,000 લઈ ગયા પરવીનભાઈ.
તો મિત્રો જોઈ શકો છો તમે, હાલમાં માણસો ઘણા બધા એવું વિચારતા હોય છે કે ભાઈ કાંકરેજ ગાયમાં કશું વર્તું નથી. તો ગાય એક ગાયના માધ્યમથી આટલું બધી ઇન્કમ એમ લાલાભાઈએ કરી છે. અને હાલમાં પણ લાલાભાઈ પાસે એક આ ગાયની એક વાછડી છે, એ પણ તમને હું બતાવી દઈશ. અને બાકી તમે ગાયની ક્વોલિટી જોઈ શકો છો, હાઇટ લેન્થ પણ ખૂબ જ સારી છે અને રૂપ પણ ખૂબ જ ગાયનું સારું છે. અને લાલાભાઈ હાલ કેટલા મહિનાની ગાભણ હશે?
અત્યારે 8 મહિનાની ગાભણ છે. હમણાં અમે 20 દાડા થયા ગાય ખાલી કરી હાથે બંધ કરી છે અને દૂધ પણ સરળ કાપતી નથી. ગાભણ હાલમાં આનું પાંચમું છઠ્ઠું વેતર છે કે સાતમું વેતર હોય બરાબર, પણ હાલની તારીખમાં 10-11 લીટર દૂધ તો છે જ આનું. પણ પછી ગાભણ થયા પછી દૂધ કાપતી નથી.
તો મિત્રો જોઈ શકો છો તમે, ઘણા બધાની માનસિકતા હોય છે કે ભાઈ કાંકરેજ ગાય 4-6 મહિનાનું દૂધનું ગણાય, પણ આ ગાય કન્ટિન્યુ દૂધ આપે છે, જ્યાં સુધી લાલાભાઈ છોડે નહીં ત્યાં સુધી કમ્પ્લીટ દૂધ આપે છે. તો એ રીતે કાંકરેજ ગાયમાં ખૂબ જ ખાસિયત એક કહેવાય આ રીતની, આ પોઈન્ટ ખૂબ સારો કહેવાય કાંકરેજ ગાય માટે.
નક્કી અમુક ગાયો ગાભણ થયા પછી 3 મહિના સારું દૂધ આપે પછી કાપી નાખે છે. અને આની 8 મહિના લગાતાર 8 લીટર, 8.5 લીટર, અને અમે જ્યારે એને ઢઢી કરે ને ત્યારે દૂધ તો એટલું જ હોય છે, પણ અમે પછી મહિનો એને આરામ આલી દઈએ.
વાત સાચી. તો મિત્રો સામેથી લાલાભાઈ ગાયને મૂકે છે ત્યારે એ દૂધ બંધ કરે છે, કન્ટિન્યુ બાકી દૂધ ચાલુ ને ચાલુ રાખે છે.
અને હાલમાં જે મારે વાસળી મેં તૈયાર કરી છે એ 18 91 દોતીવાડા યુનિવર્સિટીનું મેં સિમેન્ટ લગાવી હતું. દોતીવાડામાં 18 91 બુલ વખણાય છે, બહુ સારો છે, રૂપમાં અને દૂધમાં બને. એની વાસળી મેં તૈયાર કરી છે. આની એ 12 મહિને છે, હું તમને બતાવું. એ હળીંગ મેં આખું વેતર દૂધ પાયું, એ વાસળીને આખું વેતર દૂધ પાયું છે.
આખું વેતર મિત્રો જોઈ,
ગાય વહુ કે ત્યાં સુધી એને મેં દૂધ પાયું છે.
તો મિત્રો જોઈ શકો છો એ જે વાછડી હું તમને બતાવીશ આગળ, એ વાછડીને આખું વેતર દૂધ પાયું છે, એટલે એનું જે વિકાસ છે એ ખૂબ સારો એવો થયો છે. અને નસલ વાઇઝ પણ ખૂબ જ સારા બુલ્સની પોતે છે, એટલે બ્લડ લાઇન જે કાંકરેજની મિલ્ક પ્લસ બ્યુટી બંને પણ આવશે એમાં.
એટલે માનું દૂધ અને બુલની માનું દૂધ, એટલે એ વ્યાસ એટલે દૂધ સારામાં સારું આપશે.
અને લાલાભાઈ હાલ આ કયા કયા બુલથી ગાભણ છે?
અત્યારે તો એ દોતીવાડા યુનિવર્સિટીનું સિમેન્ટ લગાવ્યું છે.
સિમન લગાવ્યું છે એમ ને. હાલો તો એમની વાછડી પણ બતાવી દઉં. હાલ તમે જે વિડીયોમાં સામે જોઈ શકો છો એ વાછડી છે, આપણે જે આગળ ગાય બતાવી એની. અને લાલાભાઈ કયા બુલની છે આ વાછડી?
આ દોતીવાડા 1891 બુલ છે. દોતીવાડા યુનિવર્સિટીમાં 1891 બુલની છે આ વાસળી.
1891નું મિત્રો રિઝલ્ટ છે આ રહ્યું. અને આખા વેતરનું મિત્રો આ ઓળખીને દૂધ પાયું છે. જોઈ શકો છો તમે એનું સ્ટ્રક્ચર. હાલમાં કેટલા મહિનાની છે લાલાભાઈ?
આ 12 મહિના ને 15 ભાઈ 12 મહિના 10 દાડાથી.
જોઈ શકો છો મિત્રો 12 મહિના 10 દાડાની વાછડીનો જે શરીર તમે જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. અને 1891નું રિઝલ્ટ છે આ રહ્યું. અડર ક્વોલિટી તમને હું થોડીક દેખાડી દઉં. આંચરોનો ગાળો પણ જોઈ શકો છો મિત્રો તમે, ખૂબ જ સારો એવો છે. અને લાલાભાઈ જ્યારે
માનું દૂધ 12.5 લીટર.
અને
માનું દૂધ તમે કેટલું કીધું લાલાભાઈ?
હા, એ માનું દૂધ 12.5 લીટર.
માનું દૂધ કીધું કે?
અને સામે બુલ છે એ દૂધનો વનવે છે, જે દાંતીવાડા યુનિવર્સિટીમાં સારામાં સારો બુલ 18 એકરનો છે.
તો મિત્રો જોઈ શકો છો મિલ્ક લાઇનની ખૂબ સારી એવી છે અને આનું પણ આપણે જો જ્યારે તૈયાર થશે ફર્સ્ટ લેક્ટેશનમાં ત્યારે એનો પણ આપણે વિડીયો બનાવશું.
સારી તૈયાર થશે એટલે બધાની આશા છે કે 12-13 લીટર ટંકનું દૂધ આપશે.
ખૂબ કહેવાય સારું. અને મિત્રો લાલાભાઈ જ્યારે આ વાછડી આવી ત્યારે આને પેંડા ભારોભાર જોખી હતી, એટલે ખૂબ ગૌ પ્રેમ એમનો ખૂબ સારો એવો છે અને ગાયો એમનું ખૂબ નામ કર્યું છે. અને હાલમાં લાલાભાઈનું ખાસ કરીને ગાયો અને એક બુલ જે એમના કને ભાગ્યા બ્લડ લાઇનનો છે એના લીધે ખૂબ નામ થયું છે અને ખૂબ સારી એવી વિખ્યાતના પોતે મેળવી છે. તો જોઈ શકો છો યુવા બ્રીડર છે અને ખૂબ મહેનત સારી કરે છે અને નસલ વિશે પણ ખૂબ જ જાગૃત માણસ છે પોતે. તો જોઈ શકો છો મિત્રો આ છે ઓળકી ગાય આગળ બતાવી એની.